સુરતમાં વર્કિંગ કપલ અને વિદેશમાં અભ્યાસ માટે જતા વિદ્યાર્થીઓની સંખ્યા વધતી જઈ રહી છે ત્યારે તેમના માટે રસોઈ અને સારું ભોજન મેળવવું એક મોટી સમસ્યા બનીને ઊભરી છે ત્યારે આ સમસ્યાના નિરાકરણ રૂપે આજે ઇન્સ્ટા ફૂડ પ્રચલિત થઈ રહ્યું છે પરંતુ મોટાભાગના લોકો રેડી ટુ ઇટ અને રેડી ટુ કુક ફૂડ વચ્ચે મૂંઝવણમાં મુકાઈ જાય છે તેઓ આ બે વચ્ચેનો ભેદ સમજી શકતા નથી ત્યાં આ ભેદ વિશે લોકો માહિતગાર થાય તે માટે શેટા એક્સપોર્ટના ઇન્સ્ટા ફૂડ દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ અંગે શેટા એક્સપોર્ટના પિયુષ શેટા અને તેજલ શેટાએ જણાવ્યું હતું કે ફૂડ પ્રકારનું હોય છે કે વ્યક્તિ માત્ર પાંચ થી પંદર મિનિટમાં નવું ફૂડ કરી શકે છે ઇન્સ્ટા ફૂડ બનાવવામાં આવ્યું હતું અને ફીડબેક લેવામાં આવ્યું હતું સ્વાદ કિચન જેવી બ્રાન્ડમાંથી સ્નેહા ઠક્કર અને રાખી બંસલ તથા પૂર્વ ફૂડ ઇન્સ્પેક્ટર બી જે ડોંડા ઉપરાંત ઇન્ફ્લુએન્સર જગદીશ પુરોહિત જીગર જોશી મોલ મૃણાલી વિગેરે ઉપસ્થિત રહી રેડી ટુ કુક માં હાથ અજમા હતો મારું નામ પિયુષ શેટા છે શેટા એક્સપોર્ટ શેટા ગ્રુપ ના ઓનર છે અમે લોકો અને ઇન્સ્ટા ફૂડ બ્રાન્ડ નું આજે અમે લોકો અહીંયા આખો ઇવેન્ટ અહીંયા ઓર્ગેનાઇઝ કરી હતી અમે આજે જે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો એ લોકોને અવેરનેસ માટે અમે લોકોએ આખો પ્રોગ્રામ કર્યો હતો કે આજે સ્ટુડન્ટ છે વર્કિંગ કપલ છે અને જે સિંગલ પર્સન છે જેન્ટ્સને બી અગર ફૂડ બનાવવું છે તો પાંચ મિનિટથી પંદર મિનિટની અંદર એ લોકો જાતે ફ્રેશ ફૂડ ઘરે જે બનતું હોય કેવી રીતે બનાવી શકે અને રેડી ટુ ઈટ અને રેડી ટુ કૂક વચ્ચે જે ડિફરન્સ છે એ જાણવા માટે મેક્સિમમ અવેરનેસ પ્રોગ્રામ માટે મેં આખું આયોજન અત્યારે કર્યું હતું અમે લોકોએ હા પચીસથી વધારે પ્રોડક્ટ છે આપણી અત્યારે લાઈવ અને ટોટલ હજી બાર પ્રોડક્ટ શોર્ટ ટાઈમમાં અમે લોકો લોન્ચ કરીએ છીએ એટલે અત્યારે જે આખી ઇવેન્ટ થઈ હતી એની અંદર અમે પચીસથી વધારે પ્રોડક્ટનો યુઝ કર્યો હતો ઇન્ડિયાની વાત કરીએ તો ઇન્ડિયાની અંદર અમારી સૌથી હોટ ફેવરિટ પ્રોડક્ટ છે દાળ ઢોકળી અને પાઉંભાજી યુકેની વાત કરીએ તો ત્યાં સૌથી હાઇએસ્ટ અમારા લસણિયા ગાંઠિયા ચાલે છે યુએસએની વાત કરીએ તો ત્યાં સૌથી હાઇસ્ટ સેલિંગ અમારું ગુજરાતી દાળ ભાતનું છે આ રીતે અલગ અલગ કન્ટ્રીની અંદર અલગ અલગ પ્રોડક્ટ સૌથી હાઇસ્ટ સેલિંગ પર છે લોકો માટે એવો જ સંદેશ અમે આપવા માંગશું કે જે લોકોને ટાઈમ નથી અથવા જે લોકોને અત્યારે સૌથી મોટું ટેન્શન છે કે મારા છોકરા ફોરેન જઈને ક્યાંનું ફૂડ ખાશે તો હવે એ લોકોને ટેન્શન લેવાની જરૂર નથી એ લોકોને હેલ્થને અનુકૂળ અને પોતે જાતે ફ્રેશ ફૂડ ખાઈ શકે એવું ફૂડ અમે ઇન્સ્ટા ફૂડ બ્રાન્ડથી ડેવલપ કર્યું છે તો હવે પછીનું એ લોકોનું જે ટેન્શન છે ફૂડનું એ અહીંયા સોલ્વ થાય છે પાંચ મિનિટથી લઈને પંદર મિનિટની અંદર છોકરાઓ એની જાતે આ ફૂડ બનાવી શકશે